નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વની અપડેટ સામે આવી છે. જી હા મિત્રો, સરકારી અનાજ નહીં લેનારના રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે, એટલે કે બંધ કરી દેવાયા છે. આજના વિડીયોમાં મિત્રો આમને લગતી વિગતવાર માહિતી મેળવીશું કે શું સાચે જ સરકારી અનાજ નહીં લેનારના રેશન કાર્ડ બ્લોક એટલે કે બંધ કરી દેવામાં આવશે. સરકાર દ્વારા એક આંકડો જાહેર કરવામાં આવ્યો છે, એમના વિશે વિગતવાર માહિતી આપણે વિડીયોના મારફત આજે મેળવીશું કે શું સાચે જ જો રેશન કાર્ડમાંથી જો અનાજ તમે એકત્રિત નહીં કરો તો તમારો રેશન કાર્ડ બંધ થઈ જશે કે પછી બીજું કોઈ રીઝનના કારણે તમારું રેશન કાર્ડ બંધ કરવામાં આવશે. વિગતવાર માહિતી જાણવા માટે મિત્રો ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, ત્રણ મહિનાથી સરકારી અનાજ નહીં લેનારના રેશન કાર્ડ બંધ કરી દેવાયા છે. જી હા મિત્રો, રાજકોટમાં ત્રેવીસ હજાર સહિત સૌરાષ્ટ્રમાં એક પોઈન્ટ છવ્વીસ લાખ રેશન કાર્ડ બ્લોક થતા દેકારો માંડ્યો છે. બે મહિનાથી સાયકલમાં અનેક કાર્ડ ધારકો ફસાઈ ગયા છે, જેમાં મિત્રો સૌથી વધારે રાજકોટ તેમજ ભાવનગરના કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. તો મિત્રો આવો જાણીએ કે સૌરાષ્ટ્રમાં કયા કયા જિલ્લામાં કેટલા કેટલા રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. તો મિત્રો સૌપ્રથમ તો વાત કરીએ રાજકોટની. તો મિત્રો રાજકોટમાં ત્રેવીસ હજાર બસો ને એક્યાસી જેટલા રેશન કાર્ડ સાયલેન્ટ એટલે કે બ્લોક કરવામાં આવ્યા છે. એમાં મિત્રો એવાયની વાત કરીએ, એટલે કે અંત્યોદય રેશન કાર્ડની વાત કરીએ તો બે હજાર ને છત્રીસ જેટલા રેશન કાર્ડ રહેલા છે. ત્યાર પછી વાત કરીએ જામનગરની. તો મિત્રો જામનગરમાં પંદર હજાર ચારસો ને પંચાણું જેટલા રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. એમાં મિત્રો તેરસો ને ચુમ્માલીસ જેટલા રેશન કાર્ડ એવાય કાર્ડ ધારકો રહેલા છે. તેમના પછી વાત કરીએ મિત્રો જુનાગઢની. તો મિત્રો જુનાગઢમાં ઓગણીસ હજાર છસો ને ત્રીસ જેટલા રેશન કાર્ડ રહેલા છે, એટલે કે બ્લોક કરેલા છે. એમાં મિત્રો તેરસો ને સત્તર જેટલા એવાય કાર્ડ ધારકો છે. એમના પછી વાત કરીએ અમરેલીની. તો મિત્રો અમરેલીમાં તેર હજાર બસો ને છપ્પન જેટલા રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. એમાં મિત્રો તેરસો ને છપ્પન જેટલા રેશન કાર્ડ એવાય કાર્ડ ધારકો રહેલા છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો દ્વારકાની. તો મિત્રો દ્વારકામાં બે હજાર અઢાર જેટલા રેશન કાર્ડ રહેલા છે, એટલે કે બ્લોક કરેલા છે. એમાં મિત્રો પંચોતેર જેટલા રેશન કાર્ડ એવાય કાર્ડ ધારકોનો સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો સોમનાથની, એટલે કે ગીર સોમનાથની. તો મિત્રો ગીર સોમનાથમાં આઠ હજાર ત્રણસો ને અઠ્ઠાણું જેટલા રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. એમાં મિત્રો આઠસો ને એકતાલીસ જેટલા રેશન કાર્ડ એવાય કાર્ડ ધારકોનો સમાવેશ થાય છે.
ત્યાર પછી વાત કરીએ મિત્રો મોરબીની, તો મિત્રો મોરબીમાં પાંચ હજાર પાંચસો ને બાવન જેટલા રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. એમાં મિત્રો પાંચસો ને એકવીસ જેટલા રેશન કાર્ડ એવાય એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકો રહેલા છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો પોરબંદરની, તો મિત્રો પોરબંદરમાં ત્રણ હજાર સાતસો ને પચીસ જેટલા રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. એમાંથી મિત્રો એકસો ઓગણપચાસ જેટલા રેશન કાર્ડ એવાય કાર્ડ ધારકો રહેલા છે. તેમના પછી વાત કરીએ મિત્રો ભાવનગરની, તો મિત્રો ભાવનગરમાં સત્યાવીસ હજાર આઠસો ને છવ્વીસ જેટલા રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. એમાંથી મિત્રો ચોવીસો ને સડસઠ જેટલા રેશન કાર્ડ એવાય કાર્ડ ધારકોનો સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો બોટાદની, તો મિત્રો બોટાદમાં એક હજાર ત્રણસો ને એકાણું જેટલા રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. એમાંથી મિત્રો ત્યાસી જેટલા રેશન કાર્ડ એવાયનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો છેલ્લે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો મિત્રો સુરેન્દ્રનગરમાં છ હજાર ચારસો ને ચિમ્મોતેર જેટલા રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. એમાંથી મિત્રો ચારસો ને છેતાલીસ જેટલા રેશન કાર્ડ એવાય કાર્ડ ધારકો રહેલા છે. તો મિત્રો આમાં સૌથી વધારે રાજકોટ તેમજ ભાવનગરનો સમાવેશ થાય છે. એમાં પછી એવાય હોય તેમજ બીપીએલ, એપીએલ તમામ રેશન કાર્ડ ધારકોનો આવરી લેવામાં આવ્યા છે, એટલે કે તમામ રેશન કાર્ડ ધારકોનો સમાવેશ થાય છે. આમના પછી વાત કરીએ મિત્રો વિગતવાર માહિતી વિશે, તો મિત્રો સરકાર દ્વારા ગરીબ પરિવારોને દર મહિને વિતરણ કરવામાં આવતા અનાજ વિતરણ દરમિયાન સસ્તા અનાજની દુકાનમાં એક વખત અનાજ લેતા ચૂકી જવાના કારણે મિત્રો રાજકોટમાં ત્રેવીસ હજારથી પણ વધુ સહિતના સૌરાષ્ટ્રમાં મિત્રો એક પોઈન્ટ ને છવ્વીસ લાખ રેશન કાર્ડ ધારકોના કાર્ડ બ્લોક કરી દેવામાં આવતા ભારે કકળાટ મચી ગયો છે. મિત્રો પુરવઠા તંત્ર દ્વારા છેલ્લા ચાર મહિનાથી વિતરણની એક સાથે બે બે મહિનાના સાયકલ કરવામાં આવી હતી. તેમજ મિત્રો તેમાં અમુક ગ્રાહકો દ્વારા ફિંગર નહીં આપવાના કારણે રેશન કાર્ડ છે, તેમજ જ્યારે બ્લોક કરવામાં આવેલા કાર્ડમાંથી અમુક કાર્ડ મિત્રો ઈ કેવાયસી ન કરવામાં આવ્યા હોવાથી બંધ કરવામાં આવ્યા હોવાની સત્તાવાર સૂત્રો અનુસાર દાવો કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો સૌરાષ્ટ્રમાં બંધ કરવામાં આવેલા રેશન કાર્ડનો આંકડો સવા લાખ પાર થયો છે, જેમાં મિત્રો અંત્યોદય અન્ન યોજનાના દસ હજારથી પણ વધુ રેશન કાર્ડનો સમાવેશ થાય છે. તેમાં સૌથી વધારે મિત્રો રાજકોટ તેમજ ભાવનગર જિલ્લાઓ હોવાનું જણાવવામાં આવ્યું છે. હવે આ કાર્ડ ચાલુ કરવા માટે રાશન કાર્ડ ધારકો દ્વારા પુરવઠા કચેરી અને ઝોન કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. તો મિત્રો આ રીઝનના કારણે સરકાર દ્વારા તમારા રેશન કાર્ડ બ્લોક કરવામાં આવી રહ્યા છે, કારણ કે મિત્રો ત્રણ મહિનાથી સરકાર અનાજ નહીં લેનારના રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવી રહ્યા છે, જેમાં મિત્રો રાજકોટ તેમજ ભાવનગર સૌથી મોખરે છે.
જેમાં સૌરાષ્ટ્રમાં એક પોઈન્ટ ને ચોવીસ લાખ રેશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, બસ આજથી મહત્વપૂર્ણ માહિતી, કારણ કે મિત્રો, સરકાર દ્વારા એક નવું અપડેટ બહાર પાડવામાં આવી રહ્યું છે કે જે જે રેશન કાર્ડ ધારકો ત્રણ મહિના કરતાં વધારેના સમય સુધી તેમના રેશન કાર્ડમાં મળતો અનાજ એકત્રિત નહીં કરે તો તેમનું રેશન કાર્ડ બ્લોક એટલે કે બંધ કરી દેવામાં આવશે. જેમાં મિત્રો, ભાવનગર અને રાજકોટમાં સૌથી વધારે રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. આથી કરીને મિત્રો, તમને જે અનાજ સસ્તા અનાજની દુકાને જેટલું અનાજ મળતું હોય તે ત્રીસ તારીખ સુધીમાં તમારે દર મહિનાની ત્રીસ તારીખ સુધીમાં તમે ફિંગર દઈ અને એકત્રિત કરી લેવું, જેથી કરીને તમને કોઈ પણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. અને મિત્રો, ઈ કેવાયસી બાકી હોય તે તે અરજદારોના જે કૂપનમાં જે જે અરજદારોના ઈ કેવાયસી બાકી હોય તે વહેલી તકે પૂર્ણ કરાવી લેવા, જેથી કરીને તમારા રેશન કાર્ડ બ્લોક ન થાય અને તમને અનાજનું સસ્તા અનાજે મળતું અનાજ વહેલી તકે મળતું રહે.